નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની કે શિયાળુ પાકમાં પટ શેનો મારવો, પટ મારવો કે નહીં. આ ઘણા બધા પ્રશ્નો આપણી પાસે છે અને માર્કેટમાં ઘણું બધું એવું પણ બને છે કે ત્રણ ત્રણ ચાર ચાર પ્રકારના અલગ અલગ પટ મરાતા હોય છે. હવે વધુ પડતો પટ મારવાથી ઘણી વખત એવું છે કે ઉગાવવામાં પણ પ્રોબ્લેમ થાય છે, ઓછું ઉગે છે, આછું ઉગે છે. અને આમ જોઈએ તો કે મહત્ત્વની આવશ્યકતા હોય તો બે પ્રકારના પટની જરૂરિયાત હોય છે. એક પહેલું તો જે છે એ સુકારો છે અને બીજું છે એ મુંડા છે અથવા જમીનજન્ય જીવાત છે. તો બે પટ મારવા બહુ જરૂરી છે. ત્રીજું જે આપણે વધુ ઉગાવવા માટે, ઝડપી ઉગાવવા માટે, ઉગ્યા પછી ગ્રોથ માટેનું જે છે એ આપવાની જરૂરિયાત નથી. એ આપણે પછી પિયત આપતા હોય ત્યારે પાણી સાથે પણ પાઈ શકીએ છીએ અથવા ઉપર છંટકાવથી પણ આપણે એ પીજીઆરનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે જમીનજન્ય જે કાંઈ જીવાત હોય કે રોગ હોય એને આપણે નિયંત્રણ કરવું ઘણું બધું કઠિન છે અને જે જમીનજન્ય રોગ કે જીવાત હોય એને નિયંત્રણ કરવા માટે આપણે જ્યારે બીજ માવજત વ્યવસ્થિત કરવામાં આવે તો જ એ નિયંત્રણ થઈ શકે છે. હવે સુકારા માટે ઘણી વખત એવું બને છે કે મેન્કોજેબનો પટ મારતા હોય, કાર્બનડિઝમનો પટ મારતા હોય, ક્લોરોથેનોલિનનો મારતા હોય, આ બધા અલગ અલગ ફૂગનાશકના આપણે પટ મારતા હોય. અમુકમાં જે રિઝલ્ટ મળે છે, અમુકમાં નથી મળતું. જે ફ્યુઝેરિયમ ફૂગ છે, ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ સુકારાની જે ફૂગ છે એમાં આપણને મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ હોય, મેન્કોજેબ પ્લસ કાર્બનડિઝમ હોય, એનું પણ આપણને રિઝલ્ટ મળે છે. પણ આ ફૂગનાશક જે છે એ અઢીથી ત્રણ ગ્રામ એક કિલો દાણાએ નાખવાની. એટલે કે પરિસ્થિતિ ઘણી વખત એવું થાય છે કે આવડું આપણે જીરું હોય તો કે એક એકરે પાંચથી સાત કિલો બિયારણ જતું હોય અને દવાની વાત કરીએ તો કે દસ ગ્રામ દવા ગઈ, તો દસ બાર ગ્રામ એક એકરમાં ગઈ તો ઘણી વખત એવું થાય કે રિઝલ્ટ આપતું નથી. તો એ ફૂગનાશકનું માત્રા વધારે કરવા માટે આપણે ખાતર સાથે પણ મિક્સ કરવું પડે છે. ચણા હોય તો ચણામાં વાંધો ન આવે કે એક એકરે આપણે પચીસ ત્રીસ કિલો ચણાનું વાવેતર થતું હોય તો એમાંથી પચાસ સાઠ ગ્રામ જેવી આપણે ફૂગનાશક એમાં એક એકરે જાય છે. ધાણા જે છે એક એકરે દસ બાર કિલોનું જે વાવેતર થાય છે કે આઠ કિલો, દસ કિલો અથવા બાર કિલો, જો જે દસ કિલોમાંથી જોઈએ તો કે દસ કિલોમાં પચીસ ત્રીસ ગ્રામ ફૂગનાશક જતી હોય તો એ ઓછી પડે. પણ વ્યવસ્થિત પટ મારી કે આ એક ફૂગનાશક અને એક જંતુનાશક, જંતુનાશકમાં વાત ફૂગનાશકની વાત કરીએ તો કે ઊંચા મોલેક્યુલ પણ ઘણાય આવે છે કે જેમાં જોઈએ પેન ફ્લુ ફેન એટલે કે બાયરનું જે એવર ગોલ્ડ આવે છે એક એક કિલો એ એક એમએલના પ્રમાણે આપણે પટ મારવામાં આવે એના પણ પરિણામ સારા છે. ત્યાર પછી બીએસએફનું જે સિસ્ટીવા કરીને આવે છે ફ્લુક્ઝા પાયરિક ઝેડ, એ પણ એક કિલોએ એક એક ગ્રામ એક એમએલનો ડોઝ છે. હવે એવરગોલ્ડ છે અથવા સિસ્ટીવા છે, એક કિલોએ એક એમએલ રાખી અને પટ મારવામાં આવે તો એના પરિણામ આપણને સારા મળે. ત્યાર પછી કેપ્ટન પ્લસ હેક્ઝા છે, ત્યાર પછી થાયરમ પ્લસ કાર્બોક્સિન છે, ત્યાર પછી મેન્કોઝેબ પ્લસ મેટાલેક્સિસ. આ બધા કોઈ પણ ફૂગનાશકનો આપણે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમમાં પટ મારી શકીએ અને એના પરિણામ પણ આપણને સારા મળે છે. અને બીજું જીવાત માટેની વાત કરીએ તો કે નિયોનિકોટિન ગ્રુપ્સમાં જ્યારે થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ છે, ક્લોથાયાનિડિન જે છે એટલે કે ડેન્ટોસ્ટો કરીને જે છે એનો પણ પટ પટ આપણે મારી શકીએ છીએ, એ પણ આપણને મુંડામાં ને એમાં રાહત મળે છે. ત્યાર પછી ચાલીસ ટકા ઇમિડા છે, ચાલીસ ટકા ફિપ્રોનિલ છે, એનો પણ પટ મારવાથી આપણને એમાં સારું એવું પરિણામ મળે છે. બીજું કે જ્યારે આ જંતુનાશકનો પટ મારેલો હોય ત્યારે કોઈ પણ પાક છે મહિના દોઢ મહિનાનો થાય ત્યારે એમાં ચૂસિયા જીવાતનો જે ઉપદ્રવ છે એમાં આપણને રાહત મળે છે. એટલે પટ મારવો બે રીતે જરૂરી છે કે જમીનજન્ય જીવાતથી પણ બચાવી શકાય અને ઉગી ગયા પછી જે કંઈ જીવાત લાગે છે એમાં પણ આપણને રાહત મળે. પણ ફૂગનાશક છે એનો પટ અવશ્ય મારવો જોઈએ, કેમ કે સુકારો ચાલુ થાય ત્યાર પછી સુકારો રોકાતો નથી. જ્યારે કોઈ પણ પાક છે એ જ પાકવાળાનો વાવવામાં આવે, એટલે કે ગઈ સાલે જો ધાણા હશે અને ધાણા વાવવામાં આવશે તો સુકારો વધુ લાગશે, ચણા હશે અને ચણા વાવવામાં આવશે તો પણ સુકારો વધુ લાગશે. એટલે કે પાક ફેરબદલી તો ઘણી બધી આવશ્યક છે. અને થોડું ઘણું બિયારણની જે જાત હોય, રોગપ્રતિકારક શક્તિ ધરાવતી જાતની પસંદગી હોય, એમાં પણ આપણને સુકારામાં રાહત મળે છે. એટલે કોઈ પણ આવી રીતે એક ફૂગનાશક છે અને એક જંતુનાશક છે, આ બેનો પટ મારી અને બિયારણને વ્યવસ્થિત સૂકવી, ભેજ ના રહે એ રીતે વાવેતર કરવામાં આવે તો એમાં ઉગાવવામાં પણ પ્રોબ્લેમ ન થાય. અને ઉગ્યા પછી જે કાંઈ આપણે કામ જોઈએ છે, જેમ કે આપણને ફૂગનાશકનો એટલે માર્યો છે કે સુકારો ન આવવો જોઈએ, પીળો ન પડવો જોઈએ. ત્યાર પછી જંતુનાશક છે તો એમાં કે જીવાત કોઈ પણ કાપવી ન જોઈએ, ઉપર ચૂસિયા ના આવવા જોઈએ, તે આપણને કામ થાય. એટલે સારી કંપનીની કોઈ પણ ફૂગનાશક લઈ અને બને તો એક દિવસ અગાઉ પટ મારી છાંયડે સૂકવી અને ત્યાર પછી વાવેતર કરવામાં આવે તો પરિણામ સારું મળે. બીજું કે અત્યારે એવી પણ એક સિસ્ટમ છે ખેડૂતો દ્વારા કે વહેલા ઉગાવવા માટે ઘણી વખત દસ બાર કિલો જેવું, દસ બાર કલાક જેવું અગાઉ કે બિયારણને પાણીના ઓલા કોથળામાં ભરી અને પાણીમાં પલાળી અને પછી સૂકવી અને પટ મારીને વાવે છે તો એમાં ઉગાવો ઝડપી આવે છે. એમાં ખાસ કરી ધાણા અને જીરું આ જે બે પાક છે કે એ બે પાકમાં આ પદ્ધતિ કરવામાં આવે તો એમાં ઉગાવો ઝડપી આવે. એ જીરુમાં તો ઘણી વખત એવું થાય છે કે કે બાર ચૌદ કલાક જેવું પલાળી રાખવામાં આવે અને પછી છાંયડે સૂકવી અને પટ મારીને વાવવામાં આવે તો એક ઘણી વખત બાર પંદર દિવસે ઉગાવો થતો હોય તો એની જગ્યાએ આઠ દસ દિવસે, સાત આઠ દિવસે પણ ઉગાવો થઈ જાય, એટલે એક પિયતની બચત પણ થાય છે. તો આવી રીતે આપણે શિયાળુ પાક જે કંઈ વાવવાના છે એને વ્યવસ્થિત માહિતી લઈ અને પટ મારી અને પછી જ વાવેતર કરવું તો આપણને ઘણી બધી સમસ્યાઓનું હલ થઈ શકે છે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.